તમે ના હોય તો મારી જિંદગી શું કામની?
અલે, આ સાયકલ વેચવી પડશે હારી, મને બહુ નડતર સાયકલ હ. મતલબ એવી બહુ ચડે છે સાયકલ ઉપર, રીસ બહુ ચડે ને. આ તો વેચી જ મારવી હ. પેલા મેં જઈને કહું, સીધી ગળાથી આલીને વેપારીને આલી જ દે. એમ ઘા જાઉં એટલે વેચાઈ તો જાય. ખાલી વધારે નહીં તો આઠસો રૂપિયા આવશે ને તો બહુ થઈ ગયા હોના. તો અમે ભંગારમાં જ જાય એવી હે ને.
સાયકલ લેવી પણ કોઈ આપતું નહીં.
અલે મેહુલભાઈ, શાંતિ હે?
શાંતિ.
માર સાયકલ વેચવાની કહું, કોઈ વેપાર ઘરે બરાબર હોય તો કહેજો, માર સાયકલ વેચવાની હે.
મારે જ લઈ હન.
તમારે લેવાની હે?
હોવા.
તો તમારે કેટલા અંધી લેવાની હે?
આઠસો એટલામાં આપી દો.
આઠસો?
હા.
અરે અરે, તો આઠસો કે આઠસો નહીં, હજારમાં આલ દઉં. આઠસો નહીં પણ હજારમાં આલ દો.
હા.
હજારમાં પાક્કું ને?
પાક્કું.
સો ટકા ને?
સો ટકા.
તો હોજી સાયકલ લેવા આવી ગયો, હું તમને આલ દઈ.
હા.
કે હોજી ઘરે જશે હું હો.
હા.
સારું. એટલે લાય તાન, અમે સાયકલ વેચવાની હે અને બહુ નડતર હો, પણ હે જ ને તાન એક ઓટો મારી જ લે દે ને, ભેગા ભેગો એક ઓટો માર લઉં. હવા જવાની હે એટલે એક ઓટો માર લઉં યાર. લાય તાને ગાડી સ્લીપ થઈ. હાય, સાયકલ અમે ભંગારમાં જવાની હતી, સારું કર્યું હાલ દીધી. આ પેલા મેહુલ ભાઈ તો હજુ આયા નહીં. મારે તો સાયકલ એ લે હક નહીં લે લે એ તો આયા નહીં. હવે લાય સાયકલ વાળી અમે પડી હે, હવે ઘેર જવું તને જવા દે. અલે તમે તો બુડા તમે હાલા બે, તમારી ક્યારની વાત જોઈ રહ્યો તો હું.
તો હવે લઈ જાઉં સાયકલ.
પૈસા લાવો તો એમને ડાયરેક્ટ થોડા લઈ જાઓ.
પૈસા હાલ દે.
પૈસા હાલ દે ને એવી જ નહીં, બાકી નહીં જ ભાઈ. સેવા દસ રૂપિયા લાવો, દસ રૂપિયા આલો મને.
ખોજ ના દે આપું. લ્યો.
દસ રૂપિયા કાગળ ઉપર સાઈન કરવા દો. કાગળ ઉપર સાઈન કરી દઉં હો. મેહુલ ભાઈના નામે સાયકલ થઈ ગઈ છે અને પૈસા આપવાના બાકી છે. લ્યો, કાગળિયું લઈ જાઓ. અને પા હવડા હવડા આપજો હો.
હા.
હાલ તો હું હવે ઘેર જાઉં હો. જો તાન હવે તમે જો તો કરો.
આવજો તાણા.
સારું, હવડા આપજો.
હા.
બસ બંધ કરી દે.
તમે સાયકલ આપી પણ ડટક ગહાઈ ગયેલા.
અલે દત્તા તો કહી ગયેલા તે દત્તા તો.